આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો ને આજે આપણે થઈ ગયા કમ્પ્લીટ સત્તર દિવસ. તો કાલે નાઈટ આપણે કરી હતી આલોકભાઈના ઘરે. આ છે આલોકભાઈનું ઘર અને સામે મૂકી દીધી છે આપણી સાયકલ. બાકી જો આલોકભાઈ સવાર સવારમાં નાસ્તો કરવા માંડ્યા. નાસ્તો આવી ગયો છે સવાર સવારમાં. તો ચલો ભાઈ, પહેલાં નાસ્તો કરી લઈએ. બાકી ચલો ભાઈ, જો ભાઈ તાપણું કરી છે સવાર સવારમાં, ઠંડી બહુ પડે છે અહીંયા. તાપણું કરીશું અને નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી દઈએ. આપણે અહીંયા રોકાયેલા ને ત્યાંથી નીકળી ગયા છીએ અને ભાઈ અહીંયા છે ને બહુ બધું ટ્રાફિક હતું રસ્તામાં, તો આપણે વીડિયો વીડિયો નથી લીધો. બાકી ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ. હા, મતલબ સિંગલ પટ્ટી રસ્તો છે, તો હવે અહીંથી હાઈવે ઉપર જવાનું. તો આગળ જતાં હાઈવે મળી જશે નવ કિલોમીટર. એવી ત્યાં આવી ગયો છું. તો ભાઈ આપણે આ દુકાનથી લઈ લીધું. આપણે રબર તૂટી ગઈ, મતલબ પેલું રબર ખોવાઈ ગયું હતું ને, તો આપણે બીજું નવું નવું રબર લઈ લીધું છે આ દુકાનથી. પણ રબર એટલું બધું જોઈએ એટલું નથી સારું, મતલબ પેલું હતું એ બહુ મસ્ત હતું, એ ડાયરેક્ટ લાગી જતું. આને શું ફેરવી ફેરવી લગાવવું પડે. કંઈ વાંધો નહીં, અત્યારે ના મળે ત્યાં સુધી તો આ ચલાવવું પડશે. બાકી જો ભાઈ આપણે બે દિવસથી વગર રબરે ચાલતા, આજે રબર લઈ લીધું છે અને હજી પણ આગળ જશું તો સારું રબર મળે તો ત્યાંથી આપણે સારું રબર લઈ લઈશું. બાકી આપણે થોડો ટાઈમ આ રબરથી ચલાવશું. તો ચલો ભાઈ, રબર લઈ લીધું છે ને હવે અહીંથી હાઈવે છે ને ખાલી પાંચ કિલોમીટર છે, તો આપણે પાંચ કિલોમીટર ગયા પછી હાઈવે મળી જશે. પછી આપણે જવાનું છે અયોધ્યા સાઈડ. તો અયોધ્યા અહીંથી પિસ્તાલીસ કિલોમીટર રહેશે, એટલે પાંચ કિલોમીટર હાઈવે અને ચાલીસ કિલોમીટર બીજું, બાકી પચાસ કિલોમીટર અરે પિસ્તાલીસ કિલોમીટર અયોધ્યા પહોંચી જઈશું આપણે. છે સાડા દસ અને ભાઈ આપણે આવી ગયા છીએ હાઈવે પર. જો ભાઈ હાઈવે ચાલુ થઈ ગયું છે અને આપણો હાઈવે થોડી વાર પહેલાં બંધ કરી દીધેલો, આઠ વાગ્યા, મતલબ કેટલા સાતથી નવ વાગ્યા સુધી બંધ કરી દીધેલો ને, તો ટ્રાફિક અત્યારે ઓછી છે. મતલબ જે ગાડીઓ છે ને બધી અંદર મતલબ લોકલ રોડ ઉપર જતી રહી છે. આપણો સાડા દસ થયા એટલે નવ દસ વાગે ચાલુ કર્યો છે રોડ. આપણે ભાઈ આવી ગયા છે રોડ ઉપર, તો અહીંયા ટ્રાફિક થોડું ઓછું છે. બાકી આપણે ચલો ભાઈ જઈએ આગળ.
કેટલી બધી ગાડીઓ આવે છે જો. અવડા જ રોડ ચાલુ કરે ને તો એ બહુ બધી ગાડીઓ આવે છે. જીજે વીસ દાહોદની ગાડી જાય જો ભાઈ, યુપીની, બિહારની, વેસ્ટ બંગાળની બહુ બધી ગાડીઓ આવે યાર. થઈ ગયા છે ભાઈ સાડા અગિયાર અને આપણે જતા અહીંથી, મતલબ આપણે સવારે ત્યાં ઠંડુ પણ હતું ત્યાં નહોતા નાહ્યા. આપણે ભાઈ અત્યારે નાહવાની જગ્યા મળી ગઈ છે ને અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ. અહીંયા જો બે બસ બી ઊભી છે. મતલબ અહીંયા અહીંયા કેવું છે કે રોડ ઉપર કોઈ બી જગ્યાએ મતલબ નાહી છે લોકો, મતલબ જમવાનું લાયા હોય તો બનાવીને ખાઈ ખાય છે. મતલબ નાવા ધોવાનું બધું મતલબ રોડ ઉપર જ કરે છે મોસ્ટ ઓફલી બધા. તો આપણે પણ આ ઘર છે તો ત્યાં આવી ગયા છીએ અને અહીંયા મતલબ આપણો ફોન ચાર્જિંગ મૂકી દઈશું, થોડી વાર નહીં લેશું. બાકી આ ભાઈનું ઘર છે ને ત્યાં આપણે મતલબ નાહવાનું છે. ત્યાંથી નાહીને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને ભાઈ નીકળી ગયા છીએ. અને હવે અયોધ્યા અહીંથી છે ખાલી વીસ કિલોમીટર. તો આપણે ભાઈ નાહી લીધું કમ્પ્લીટ. અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા બાર અને નાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈને આપણે નીકળી ગયા છીએ. હવે અહીંથી હજી જમવાનું બાકી છે, તો આપણે મતલબ આગળ કોઈ હોટલ આવે ત્યાં જમી લેશું. હાલ આ તો ઉધું જાય કે શું જાય ખબર જ નહીં પડે. બાકી જો અહીંયા આ રીતે જમે છે બધા, જો રસ્તા ઉપર જ. મતલબ એમના જોડે શું સામાન હોય ને તો એ લોકો રોડ ઉપર જ જમી લે બનાવીને, પણ આપણે શું નથી એટલે આપણે હોટલમાં ખાવું પડશે. પણ અહીંની હોટલનું ખાવાનું બી નહીં ગમતું યાર. શું કરીએ યાર, જમવું ખાવું તો પડે, ભૂખ લાગે એટલે. બાકી અહીંનું ખાવાનું મને છે ને બિલકુલ નહીં ગમતું. હવે જો એકતા ઢાબા આવે છે આગળ, તો ત્યાં શું એટલા પૈસા શાયદ મળશે એવું લાગે. અહીંયા શું આપણા જેવું ખાવાનું જ નહીં મળતું યાર, અનકમ્ફર્ટેબલ લાગે, મતલબ અહીંનું ખાવાનું જ નહીં ગમતું. કંઈ નહીં, જોઈએ આગળ સારું મળી જાય ખાવાનું તો પસંદ આવે ના આવે પણ ખાવું તો પડશે. અત્યારે ભાઈ વાગી ગયા છે સાડા બાર અને અયોધ્યા ધામ અહીંથી છે ત્રેવીસ કિલોમીટર અને અયોધ્યા છે તેર કિલોમીટર. તો આપણે ભાઈ પહેલી વાર વખત જઈએ છીએ એટલે કેટલું દૂર જવાનું છે એ તો આપણને નહીં ખબર, પણ અત્યાર સુધી ભાઈ હોટલ નથી મળી આપણને. તો ભાઈ અત્યારે આપણે છે ને આ જો ગુડ ડે પાર્લી છે, તો પાર્લી અને ગાંઠિયા ખાવાના છે અત્યારે.
પછી આગળ હોટલ મળશે તો અત્યારે મતલબ ખાઈ લઈએ અને પછી આગળ હોટલ મળશે તો આપણે આગળ ગમે ત્યાં ખાઈ લેશું. બાકી અત્યારે તો આપણે ભાઈ પાર્લીને ગાંઠિયા ખાવાના છે. બાકી અયોધ્યા ધામ છે ત્રેવીસ કિલોમીટર, જ્યાં આપણે એકથી દોઢ કલાકમાં પહોંચી જઈશું. તો ચલો ભાઈ, પહેલાં નાસ્તો કરી લઈએ થોડો, કેમ કે ભાઈ સાડા બાર થઈ ગયા, હજી ખાધું નથી તો ભૂખ પણ લાગી છે. તો ચલો પહેલાં ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ થોડો, પછી આગળ જઈને ખાશું ગમે ત્યાં. બે અને જુઓ ભાઈ, આવા રસ્તાથી જાઉં છું મેં, મતલબ શોર્ટકટ લીધો હતો ને, તો એ ભાઈ રસ્તો જ કાચો કાચો છે. મતલબ જે મેઇન હાઈવે છે ને ત્યાં ભાઈ બહુ બધું ટ્રાફિક છે. આપણે લઈ લીધું છે શોર્ટકટ અને આવા ગામડામાં થઈને જવાનું છે આપણે મંદિરે. તો મંદિર હવે અહીંથી ખાલી પાંચ કિલોમીટર છે, તો આપણે હવે થોડીક ક્ષણોમાં પહોંચી જઈશું મંદિરે. રોડ એકદમ કાચો કાચો છે બધા. જો આવા ગામડામાં થઈને આપણે જવાનું છે. થોડી વારમાં હવે પહોંચી જઈશું આપણે મંદિરે. આવી ગયા છીએ આપણે. જો ભાઈ, અહીંથી હવે થોડું જ દૂર છે, આ ગેટ આવી ગયો છે. હનુમાનગઢી ચાર કિલોમીટર, લક્ષ્મણ કિલ્લા છ કિલોમીટર. બાકી બધું હવે ચાલુ થઈ ગયું છે, હવે આવવાનું ધીરે ધીરે. ચલો હવે હાઈવે બી મળી ગયો, હવે તો વાંધો આવે નહીં. પણ પહેલાં આપણે ભાઈ જમવાનું છે હો, આજે ખાધું નથી કશું, બે વાગી ગયા એટલે પહેલાં ખાઈ લઈએ ગમે ત્યાં. ચલો ભાઈ, જમવાનું આવી ગયું છે. બટાકાનું શાક છે, દાળ છે, રોટલી છે. તો ચલો ભાઈ, પહેલાં જમી લઈએ, ભૂખ બહુ લાગી છે તો પહેલાં જમી લઈશું, પછી આગળ જઈએ. ચલો ભાઈ, ટ્રાફિક ચાલુ થઈ ગયું છે અયોધ્યાનું. જો ભાઈ, બે કિલોમીટરથી અમુક ચાલતા આવે છે, અમુક ગાડીમાં આવે છે. હવે મંદિર અહીંથી બહુ નજીક છે. ચલો ભાઈ, ચલો ફટાફટ જઈએ. જો તમે જોઈ શકો છો, અહીંયાથી બીજા ચાલતા જાય છે, બીજા ઊભા છે. જો બીજા થાકી ગયા છે, બેસી ગયા છે, બીજા હજી ચાલે જ છે. બાકી ફોર વ્હીલરનું ટ્રાફિક ભાઈ પેલી બાજુ મતલબ આગળથી છે, અડધા અંદર બી લઈ જાય છે. એ તો હવે જેને જે લઈ જવું હોય એ લઈ જાય, લઈ જાય. અમુકને નથી લઈ જવા દેતા, અમુકને લઈ જવા દે છે. આપણી સાયકલ તો ભાઈ જવાની છે મંદિર સુધી, પછી ખબર નહીં કેટલે લઈ જવા દે. જો ભાઈ, પેલી છે ગાડીઓ છે ને એ બધી રિટર્ન જવાવાળી છે, રિટર્નનું પાર્કિંગ છે ને અંદર બી પાર્કિંગ છે, પણ અમુક શું ઉતાવળવાળા હોય ને રોડ ઉપર મેકી દે. જો જો ભાઈ, કેવડા કેવડા ચોટલા કરીને બેઠા છે બધા. જો ભાઈ, હાલત બગડી ગઈ છે, ચાલે ચાલે થાકી ગયા છે બીજા.
તો ગાઈસ જો તમે ત્યાં સામે જોઈ શકો છો ભાઈ, જો મંદિર હવે અહીંથી નજીક દેખાય છે. હમ બાકી ભાઈ તઈ સામે મંદિર દેખાય છે, આપણે ભાઈ જવાનું છે. એ બ્રિજ છે ત્યાં આપણે ઊભા છીએ અત્યારે. ચલો ભાઈ, જય શ્રી રામ. શું લાગ્યું તમને? હું અયોધ્યામાં છું તો હોટલમાં સૂતો છું? ના ભાઈ ના, એવું ના વિચારતા ભાઈ કે હું હોટલમાં છું. અને ભાઈ હે ને અહીંયા છે ને અત્યારે બહુ જ ટ્રાફિક છે. પ્રયાગરાજમાં જે તે આવે છે એમાંથી એંસી ટકા લોકો તો અયોધ્યા આવે છે. અને અહીંયા ભાઈ છે ને બહુ પ્રાઇસ છે, મતલબ પોત્રીસો, છત્રીસો, ત્રણ હજાર, ચાર હજાર એવી પ્રાઇસ છે ભાઈ હોટલની એક નાઇટ રોકાણ ખાલી બાર કલાકના. અને ભાઈ અહીંયા છે ને બહુ ટ્રાફિક છે અને રૂમો બધી મોસ્ટ ઓફલી ફૂલ જ છે, ધર્મશાળાઓ ફૂલ છે. અહીંયા મતલબ જગ્યા જ નથી ભાઈ રોકાવા માટેની. તો ભાઈ આજની નાઇટ આપણે કરવાની છે. જો ભાઈ અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને અહીંયા આપણે આજની નાઇટ કરવાની છે. બાકી આવી જગ્યા છે ભાઈ, આ કોર્ટ છે અને મતલબ કોર્ટની બહાર નહીં જવાનું, આપણે અહીંયા નાઇટ કરવાની છે ભાઈ. તો અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને અહીંયા જ આપણે ટેન્ટ લગાવી અને અહીંયા જ આપણે આજની નાઇટ રોકાવાનું છે. બાકી ભાઈ આજની નાઇટ તો આપણી આવી જગ્યાએ થવાની છે ભાઈ. યાત્રા કરવી એટલી સહેલી નથી અને ભાઈ અહીંયા કોઈ મંદિરમાં બી નથી રોકાવા દેતા. આપણે ખાસા બધા મંદિરે ટ્રાય કરી અને જે મેન મંદિર છે ત્યાં તો સાયકલ જ એલાઉડ નથી, એક કિલોમીટરથી અંદર સાયકલ લઈ નથી જવાનું. બાકી આજની નાઇટ આપણે અહીંયા કરવાની છે. કંઈ નહીં ભાઈ, ઘરેથી નીકળ્યા છીએ તો થોડી તકલીફ તો પડશે. બાકી કમેન્ટમાં લખી દેજો જય શ્રી રામ, હર હર મહાદેવ. અને ભાઈ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા, જેથી કદાચ આવનારા સમયમાં આગળની જર્નીમાં આપણને સપોર્ટ મળી રહે. બાકી સપોર્ટ કરવા માટે એક લાઇક, એક ફોલો કરવા ના ભૂલતા. Thank you, bye bye, tata, good night. અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા છ અને ભાઈ આજની નાઇટ આપણે છે ને બહુ જ અહીંયા ભાઈ બહુ ભાડું છે અને અહીંયા ટ્રાફિક બી બહુ છે. તો ભાઈ આપણે છે ને આજની નાઇટ મતલબ અહીંયા મતલબ આ રોડ છે ને તો આપણે આ બાજુથી આવ્યા, મતલબ અહીંયા બહુ બધું ફર્યા, બહુ હોટલો ખોલી, બહુ ધર્મશાળાઓ જોઈ, પણ આપણને કોઈ હોટલમાં ભાઈ છે ને ભાવ બહુ બધો છે અહીંયા, ત્રણ હજાર, પાંત્રીસો, છત્રીસો, ચાર હજાર એવો ભાવ છે. તો ભાઈ અહીંયા છે ને આ મંદિર છે, તમે જોઈ શકો છો. તો ભાઈ આ મંદિર છે એ મતલબ કોઈ એમ બનાવેલું સંસ્થાનું નથી, આ મતલબ ફેમિલીનું મંદિર છે, ફેમિલી બનાવેલું મંદિર છે. તો ભાઈ આપણે છે ને એમને વાત કરી કે ભાઈ આ રીતે છે તો મારે નાઇટ કરવી છે, તો અહીંયા મને સુવા દેશો? તો ભાઈ એમણે સુવા માટે કહી દીધું છે. તો ભાઈ અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને અહીંયા કોઈ બી જગ્યાએ આપણે ટેન્ટ લગાવી દઈશું. અહીંયા લગાવવું હોય તો બી લગાવી શકાય, આ બાજુ લગાવવું તો લગાવી શકાય. ત્યાં સામે પેલો બેડ છે ને, મતલબ તો આ બેડ પર સૂવું હોય ને તો તો પણ સૂઈ શકાય. તો મતલબ આપણે ટેન્ટ લગાવવું હોય ને તો આ બેડ ઉપર ટેન્ટ ના લગાવી શકાય. તો મતલબ જો પતરું ઉપર મૂકી દીધું છે તો કદાચ શાયદ આપણે અહીંયા ગોદરી પાથરીને બી સૂઈ શકીએ. તો જોઈએ છીએ કેવું લાગે, કમ્ફર્ટેબલ લાગે એમ. કાં તો તે ધરોમાં ટેન્ટ લગાવીએ, કાં તો અહીંયા ગોદડી પાથરીને અહીંયા સૂઈ જઈએ, કાં તો ત્યાં સામે જગ્યા છે ત્યાં તો નથી પૂછ્યું, પણ મતલબ અહીંયા કોઈ બી જગ્યાએ લગાવી લેજો એમ કીધું છે. મતલબ આટલી જગ્યામાં મતલબ આ બોકડું, મતલબ આ પાટિયું મારેલું છે એ, અને ત્યાં સાયકલ મૂકી, મતલબ આટલી જગ્યામાં કોઈ બી જગ્યાએ સૂઈ શકાય એવું કીધું છે. અને જમવાનું તો કંઈ કીધું નથી, પણ સુવા મળ્યું એ જ મહત્ત્વનું છે. કેમ કે અહીંયા ભાઈ છે ને જગ્યા આપતા જ નથી કોઈ. મતલબ આપણે બહુ બધા મંદિરોમાં ટ્રાય કરીને તો બધા ના જ પાડે છે, તો ઇમ્પોસિબલ અહીંયા જગ્યા મળી ગઈ છે તો બહુ સારું. બાકી અહીંયા મતલબ વધારે ટાઈમ ના રોકાય, તો આપણે મતલબ કાલે સવારે અહીંથી મતલબ ત્યાં સ્નાન કરી અને દર્શન કરી અને નીકળી જઈશું પ્રયાગરાજ જવા માટે. બાકી ફૂલ વીડિયો જોતા રહેજો. અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ. આ રીતે આપણી યાત્રા ચાલે છે. તો ચલો ભાઈ, <coughs> મળીએ, ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો. ચલો ભાઈ, સાયકલ મૂકી દીધી છે અંદર મંદિરમાં અને અત્યારે આપણે निकल गए हैं बाहर. चलो, आप आ रहे हो क्या? क्या नाम है आपका?
घर जा रहा हूँ।
अपने घर जा रहे हो? क्या नाम है वैसे आपका?
मेरा नाम रौनक है।
रौनक, यही से हो क्या?
हाँ जी।
अच्छा, खाना कितने दूर जाना पड़ेगा?
खाना लगभग चार सौ मीटर।
चार सौ मीटर। आप साथ में आ रहे हो कि घर जा रहे हो?
अब मैं अपने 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 घर जा रहा हूँ।
तो आपका घर कितना दूर है वैसे यहाँ से?
अरे बगली में है।
अच्छा, दस मीटर।
दस मिनट।
तो चलो भाई, पहले खाना खा लेते हैं। थोड़ा थोड़ा हिंदी आता, थोड़ा थोड़ा gujarati आता, पर सब चलाते हैं, क्या करें। ચલો છે ભાઈ, સાડા આઠ અને આપણે ત્યાં સુવાનું હતું, પણ એ મતલબ આયા અહીંયા મતલબ છોકરીઓ છોકરીઓ રહેતી ને, તો મતલબ ત્યાં સુવાનું કીધેલું એમણે. પણ અત્યારે એમના ભાઈ આવ્યા, તેમણે કીધું કે કંઈ વાંધો નહીં, અહીંયા લગાવી દો. તો ભાઈ અહીં મૂકી દીધી છે આપણી સાયકલ અને આપણે ભાઈ લગાવી દીધું છે આપણું ટેન્ટ. જો ભાઈ, આપણે લગાવી દીધું છે ટેન્ટ. તો અહીંયા લગાવી દીધું છે આપણું ટેન્ટ અને ગોદડી બોદડી પાથરી દીધી છે કમ્પ્લીટ. સાયકલ અહીં મૂકી દીધી છે, લોક કરી દીધી અને ત્યાં સામે મતલબ મંદિરમાં આપણે ચાર્જિંગમાં મૂકી દીધું છે પાવર બેંક. તો ભાઈ અહીંયા આપણે નાઇટ કરવાની છે આજે. તો જો ભાઈ, આ રીતે આપણે લગાવી દીધું છે ટેન્ટ અને બોટલને બધું છે અંદર. તો આજની નાઇટ આપણે કરવાની છે ભાઈ ટેન્ટમાં. તો ચલો ભાઈ, સુઈ જઈએ. અત્યારે વાગી ગયા છે નવ અને આપણે ભાઈ ટેન્ટ બેટ લગાવી દીધું છે કમ્પ્લીટ. તો ભાઈ અત્યારે આપણે હવે સુવાનું છે, વાગી ગયા છે સાડા દસ. બાકી કાલે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye, tata, good night, see you. મળીએ કાલે નવા વિડીયોમાં. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી ટાટા, બાય.